તો ફાઇનલી દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. મારા પરિવાર તરફથી પણ જય માતાજી. ફાઇનલી તો સવાર સવારનું આવું જોવા મળે છે. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો આજે ધોવર પડી છે. ફાઇનલી દોસ્તો, સવાર સવારની એ સૂર્યોદય એટલો સડી ગયો છે. ફાઇનલી જોઈ શકો છો. ને અમારા બ્લોગ વિડીયામાં એન્ડ સુધી બનાવી રહેજો. લાઈક નહીં કરી તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો. ફાઇનલી દોસ્તો, લાઈક કરવા ભૂલતા નહીં ફાઇનલી, અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો. ને અમારા ગવાર જોઈ શકો છો કેટલા સરસ દેખાઈ રહ્યા છે ને સૂર્યોદય એટલો સડી ગયો છે. ફાઇનલી થંબનેલ જોઈને તમને ખબર પડી જાય ફાઇનલી દોસ્તો, તો એન્ડ સુધી બનાવી રહો. ને આજે ધીમાઈન પપ્પા જઈ રહ્યા છે, તો આગળ જાય છે ધીમાઈન પપ્પા, જોઈ શકો છો એરંડાનું કામ કરવા તો આગળ જવા બાજી રહ્યા છે. આપણે પણ જાશું ફાઇનલી દોસ્તો, તો ચાલો જલ્દી જાશું આપણે. આ હા, કેટલું સરસ દેખાય છે ફાઇનલી, જોઈ શકો છો. હું પાણી પીવા એક ગિલાસ લઈ લઈશ. ફાઇનલી દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ ધીમાઈન પપ્પા છે તો આગળ, તો જોઈ શકો છો ધીમાઈનો રમવાનું પણ હું લઈને જઈ રહી છું. ફાઇનલી દોસ્તો, હું આવી જઈશું. ધીમાઈન પપ્પા છે તો આગળ, જોઈ શકો છો એરંડા. આ છે મારી લાડલી બેટી ધીમાઈ. તો આ ધીમાઈના પપ્પા.
તો હલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય અને બધાને હર હર મહાદેવ.
જય જોહાર, આદિવાસી. મહાદેવ.
તો દોસ્તો, આજનો બ્લોગ વિડીયો કંઈ ખાસ બનવાનો છે. થંબનેલ એન્ડ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે, તો એન્ડ સુધી બન્યા રહે.
ફાઇનલી દોસ્તો, વાડી આવી ગયા છે રાંધવા માટે. તો ફાઇનલી આ ધીમાઈન પપ્પાને ત્યાં આવીને હોઈ જવાનું, તો એમને તો સારું છે. આપણે તો રોટલી બનાવવાની, શાક બનાવવાનું. ફાઇનલી દોસ્તો, તો આપણે
બપોરનું ખાવાની તૈયારી કરીએ.
ભીંડા બનાવવાના છે, જોઈ શકો છો. ચાલો ભીંડા એટલા શેરી આપો.
ચાલો ચાલો ચાલો
ને ધીમા હી હોવ લો લો, હું લોટ બાંધવાની છે ને તમે લેમાં માર ભીંડા સીરી દે.
ચલો દોસ્તો, તો ભીંડા શેરી દઈએ, કારણ કે બૈરાનું કામ એ કરવું પડે આપણે, સમજ્યા?
થોડું ઘણું કરવા પડે દોસ્તો, તો આટલું તો કરાય શાક સીરવાનું ફાઇનલી.
લાવો લાવો.
પણ પલંગ પર બેસી જાવ ને ધીમા પછી આમથી ને હું લોટ બાંધી દઈશ.
ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો લોટ બાંધવાનું ચાલે છે. આમાં શું શું નાખ્યું?
તેલ, મીઠું,
અને બીજું? બીજું?
બીજું પાણી તાલી તે તો કર નાખવાનું.
હા, હવે બરોબર મહાલવાનું ને? કેટલું મહાલું જો આને?
વાર કોહણાય તે રોટલી વાર બને.
બરોબર, તો મંડી પડો ફટાફટ, ભૂખ જબરદસ્ત લાગી. આપણે ભીંડો કામ ચાલુ છે કાપવાનું
ભીંડો, ડુંગળી ને બટાકું.
અને ધીમકારી જોવે છે. હપ.
ફાઇનલી દોસ્તો, ખાવાનું બની ગયું છે, તો આપણે ફટફટ ખાઈ લઈશું. તો ધીમા પપ્પા હાથ ધોવા જઈ રહ્યા છે, હાથ ધોઈને આવશે ખાવા. તો જોઈ શકો છો ખાવાનું બની ગયું છે. ફાઇનલી દોસ્તો, ખાવાનું બની ગયું છે, જોઈ શકો છો. લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો. પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી જોઈ શકો છો કેટલું સરસ ખાવાનું બની રહ્યું છે, બની ગયું છે. સોડી પણ ગયું. અહીંથી માઈન પપ્પા તે ને રોટલી પણ બની ગઈ છે. તો ધીમાઈન પપ્પા ખાય ધીમાએ.
દોસ્તો, અત્યારના 12:30 વાગી રહ્યા છે, 1 વાગવામાં થોડીક જ વાર છે અને હવે જમવાનું તૈયાર થઈ ગયું, તો ફટાફટ ફબડાટી બોલાવીએ.
તો અહીં સુધી બને રહેજો.
તો ફાઇનલી દોસ્તો, ધીમાન પપ્પા ખાઈ રહ્યા છે, જોઈ શકો છો.
ગાડી બાડી કરી નાખી છે દોસ્તો, નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને જમવા માટે બેસી ગયા.
અને ને આ બ્લોગ વીડિયો તે ખીચડી ને ભીંડા ને ખીચડી ને રોટલી લેરા.
તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી મારા તરફથી, મારા પરિવાર તરફથી આપ સૌને જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ. પછી આ દાઢી કેવી લાગે છે કરાય પછી મોઢું કેવું લાગે છે કોમેન્ટ નીચે જણાવવાનું ભૂલતા નહીં. Good night.